Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. ફરી એકવાર આપનું સ્વાગત છે કિચન મેજિકમાં. આ કિચન મેજિકના શો પર દરેક પ્રકારની સ્ત્રી આવે છે, જે ઘરની લેડી હોય છે કે જે સરસ મજાનું જમવાનું બનાવે છે અને કંઈક ઇન્ટરેસ્ટિંગ રીતે કંઈક નવી રેસિપી પણ બનાવી શકે છે, એ પણ આવશે. અને સાથે કુકિંગને જે લોકો પ્રોફેશનમાં ચેન્જ કરી અને ઘણા સમયથી એનો જ બિઝનેસ કરે છે અને પોતાના પ્રોફેશનમાં કંઈક અલગ સિદ્ધિ એમણે હાંસલ કરી છે, એ લોકો પણ અહીંયા આવે છે. આજે મારી સાથે એક એવા જ પ્રોફેશનલ કુક આવવાના છે કે જેમણે પોતાના શોખને, એટલે કે કુકિંગના શોખને પ્રોફેશનમાં ચેન્જ કર્યું છે. મારી સાથે આજે જોડાવાના છે એક એવા પ્રોફેશનલ શેફ કે જે બિઝનેસ કરી રહ્યા છે અને સાથે સાથે બહુ જ બધા ટીવી શોઝમાં ક્યાંક ને ક્યાંક તમે એમને જોયા હશે. newscapital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે મનીષા ગુપ્તા, કે જે છેલ્લા ઘણા સમયથી એક કુકિંગ ઇન્સ્ટિટ્યૂટ પણ ચલાવે છે. આજે આપણે બનાવવાના છીએ બ્રોકલી સ્ટફ ચીઝ બોલ્સ અને સાથે બનાવીશું રાઈસ કબાબ્સ. તો કરીએ આજના શોની શરૂઆત. મનીષા મેમ, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you Dhara.
તમે કહ્યું કે તમે એક ઇન્સ્ટિટ્યૂટ ચલાવો છો અને છેલ્લા ઘણા સમયથી ચલાવો છો અને બહુ જ બધા અલગ અલગ કુકિંગ શોઝ તમે કર્યા છે, તો તમે ક્યારથી આ કુકિંગ ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત કરી એ થોડી વાત અમારા વ્યુઅર્સ સાથે કરશો?
ધારા, હું છું મનીષા ગુપ્તા. મારા ઇન્સ્ટિટ્યૂટના નામ છે SNS cooking studio અને બહુ વર્ષા પહેલે હું કુકિંગમાં પૂસા ઇન્સ્ટિટ્યૂટ દિલ્હીથી કુકિંગ ડિપ્લોમા કર્યું છે.
હમ હમ
અને પછી મારી જર્ની એટલે સ્ટાર્ટ થઈ, મારે ઘરેથી જો સ્મેલ આવતી હતી, આ ઘણા લોક મારે ઘરે સામે બેસી રહ્યા કે આ શું બનાવે છે, એને હોટલની સ્મેલ આવે છે.
હા હા
સો આ સ્ટાર્ટ થઈ ગયા મારી જર્ની.
ઓકે ઓકે, અને ત્યાર પછી તમે તમારા કુકિંગ ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત કરી.
શરૂઆત કરી અને બહુ લોકો રાજસ્થાનથી, બોમ્બેથી, ગાંધીધામથી અહીંયા શીખવાનું આવતા હતા અને 15 દિવસ માટે આ લોકો અહીંયા રહેતા હતા અને ડિપ્લોમા કોર્સ કરતા હતા.
હા, અરે વાહ! એટલે પહેલાં તમે શીખ્યા અને પછી હવે લોકોને શીખવાડો છો તમારી ઇન્સ્ટિટ્યૂટમાં.
યસ. હવે તો હું ડાયરેક્ટર છું. હવે શેફ આવે છે, શેફ લોક શીખાવે છે.
અને આજે આપણી સાથે એક એવા શેફ છે કે જે કહે છે ને કે અલગ અલગ ભારતના અલગ અલગ જગ્યા પરથી, અલગ અલગ હોટેલ્સમાંથી, અલગ અલગ સ્ટેટમાંથી શેફ તમારા ઇન્સ્ટિટ્યૂટમાં અમદાવાદ આવે છે.
આવે છે.
એટલે એમની લેંગ્વેજમાં પણ એક લહેકો જે કહીએ એ ગુજરાતી અને હિન્દીનો મિક્સ આપણને જોવા મળે છે.
હા,
જી. તો આજે આપણે અત્યારે બનાવીએ છીએ સૌથી પહેલાં broccoli stuff cheese balls.
Yes.
તો એને બનાવવા માટે આપણે શું શું કરીશું એ જરા વ્યુઅર્સને કહી દો.
આ બહુ ઇઝી રેસીપી છે અને બહુ હેલ્ધી રેસીપી છે. તમારે ખાલી જોઈએ અડધા બ્રોકલી અને આ પાર બોઇલ હોય છે. પાર બોઇલ તમે ખબર છે કે આ બોઇલ્ડ વોટર હોય જેમાં આપણે સોલ્ટ નાખી ત્યારે નાખ્યા છે અને પછી 10 મિનિટ્સ આ તમે ડીપ કરી નાખો, સો એમાં કોઈ જર્મ્સ હોય તો નીકળી જાય.
ઓકે ઓકે, બરાબર.
પછી આપણે જોઈએ અડધી અનિયન, ચોપ્ડ અનિયન અને અડધી ગ્રીન ચીલી. આપણે જોઈએ બેસિલ અને બ્લેક પેપર, સોલ્ટ, ઓરિગેનો અને જલાપીનોસ એન્ડ ઓલિવ્સ.
ઓકે, તો આમ જુઓ, હા
આપણે ચીઝ પર જોઈએ છે, સ્ટફ ચીઝ બોલ્સ છે અને આપણે ચીઝ સ્ટફ કરી રહ્યા છે, તો આપણે ચીઝ પર જોઈએ છે.
બરાબર. તો ઇન્ગ્રીડિયન્ટ્સ સેટ છે હવે અમારા. હવે આપણે ફટાફટ ચીઝ બોલ્સ બનાવવાની શરૂઆત કરી દઈએ.
ફટાફટ થઈ જાય. ઓઇલ ગરમ કરવાનું છે, તો તમે ઓઇલ ગરમ, ગેસ ચાલુ કરી આપો.
ઓકે, ઓઇલ લઈ લઈએ આપણે.
આપણે ઓઇલ લઈ લઈએ.
ઓકે, ઓઇલ આપણે અહીંયા લઈ રહ્યા છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે લાઇટ છે અને સાથે સાથે ઝીરો કોલેસ્ટ્રોલ છે. એટલે કોલેસ્ટ્રોલની આમાં તમે એક ડીપ ફ્રાય કંઈ પણ કરો છો તો વધારે ઓઇલ રહેવાની, આપણી જે વાનગી બનાવશું એમાં કોઈ શક્યતા વધારે ઓઇલ રહેવાની નહીં રહે.
સાચી વાત છે, ફોર્ચ્યુન ઓઇલ બહુ સારા છે અને એબ્ઝોર્બ થઈ જાય. જો આપણે ડિશ બનાવીએ તો એને ઉપર ઓઇલની કોઈ પરત ના દેખાય.
જી બિલકુલ.
એના ટેક્સચર બહુ સારા છે.
જી.
આપણે બ્રોકલી લેવાના છે અને આ પાર બોઇલ કરેલી બ્રોકલી છે. હું એને ચોપ કરીશું.
ઓકે, ચોપિંગ આપણે અહીંયા જ કરશું, આપણા સ્લેબ પર જ.
તો શું વાત કરો!
જી બિલકુલ, કારણ કે આ સ્લેબ જે આપણી છે એ વરમોરાની આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે, એટલે એન્ટીબેક્ટેરિયલ છે, એટલે આના ઉપર કંઈ ચોપ કરશું તો કંઈ તકલીફ નહીં થાય.
વાહ,
એટલે ખાવા પીવાની જે બી વસ્તુઓ આપણે વાપરીએ છીએ એમાં બિલકુલ બેક્ટેરિયા નહીં આવે.
આ તો આપણી ગુજરાતની ગૃહિણી માટે વધારે સારું.
બિલકુલ બિલકુલ સારું છે અને સ્ક્રેચ પ્રૂફ છે, એટલે તમે કંઈ બી ચોપ કરશો, એક ગમે તેટલા ધારવાળું આપણું ચપ્પુ હશે આમાં સ્ક્રેચેસ બિલકુલ નહીં પડે.
તો આજે હું પણ ટ્રાય કરીશ.
યસ, બિલકુલ.
ફાઇન ચોપ,
એકદમ આપણે ઝીણા અને સમારીએ છીએ.
ઝીણા સવારીએ છીએ.
ઓકે. અને આ બ્રોકલી જે આપણે લીધી છે એ કેટલી માત્રા આની લેશું આપણે? 150 ગ્રામ જેટલી?
1 કપ બ્રોકલી છે,
1 કપ આપણે ઝીણી સમારેલી લેશું.
ઝીણી સવારી બ્રોકલી છે.
ઓકે.
ધારા આ ચોપ થઈ ગયા અને ઝીણું સમારેલી બ્રોકલી છે, અનિયન છે અને પછી અડધા મરચાં છે.
ઓકે.
મરચાં તમારે ઉપર છે, જો તમારા કિડ્સ મોરા ખાય તો મરચાં નથી નાખવાનું.
હા.
એમાં આપણે મેદા એડ કરી રહ્યા છે. આ 1 ટેબલ સ્પૂન મેદા છે.
ઓકે.
એમાં આપણે ચીઝ એડ કરવાનું છે.
ઓકે. ચીઝ આપણે આ મોઝરેલા લઈ રહ્યા છીએ,
આપણે આજે પિઝા ચીઝ લઈ રહ્યા છે, મોઝરેલા અને ચેડર ચીઝ મિક્સ કરેલા છે.
મિક્સ કરીને. ઓકે. એને આપણે નાના નાના બોલ વાળી લઈએ છીએ.
નાના નાના બોલ કરી રહ્યા છે.
બરાબર.
જો તમે ગ્રીન કલર વધારે જોઈએ તો તમે બેસલ પર નાખી શકો.
ઓકે. બેઝિલના જે પાન આવે છે એને ચોપ કરીને આપણે નાખીએ છીએ.
જો બેસિલ ના હોય તો કોથમીર નાખી દો.
બરાબર છે. હવે આપણે સ્ટફિંગ બનાવી રહ્યા છીએ, તો એ સ્ટફિંગમાં કેવી રીતે આપણે શું શું યુઝ કરીશું?
આપણે ચીઝ લઈ રહ્યા છે, બે ટાઈપના ચીઝ છે, મોઝરેલા અને ચેડર, પછી એમાં ઓલિવ્સ છે અને એલેપિનોસ છે અને ફ્રેશ બેસલ છે.
ઓકે. ચીઝ છે એટલે ફટાફટ જે છે એ મિક્સ પણ થઈ જશે સાથે.
હા,
હા. અને આ રીતે આપણે એને અંદર સ્ટફ કરીએ છીએ.
સ્ટફ કરીએ છીએ.
ઓકે.
આપણે બોલ લઈએ છીએ, પછી આ સ્લાઇડ ફ્લેટ કરવાનું છે, પછી એને અંદર સ્લાઇડ ચીઝ મૂકવાનું છે અને પછી આ ક્લોઝ કરી દેવાનું.
હમ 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 ઓકે. અને બહુ વધારે પ્રેશર આપણે એના પર નથી આપતા, નહીં તો ફાટી જશે.
ના ના ના, બહુ બહુ લાઇટ હેન્ડથી આ કરવાનું છે.
હા.
હવે તેલ ગરમ થઈ ગયા, હું એમાં ફ્રાય કરું છું.
ઓકે. આપણે જે આ બોલ્સ બનાવ્યા છે એમાં બહારનું એક લેયર ફરીથી એક વખત લોકોને શેર કરી દઉં કે બહારનું જે આપણે લેયર બનાવ્યું છે એમાં ડુંગળી, બ્રોકલી અને થોડું અમથું એવું આપણે મીઠું અને સાથે થોડું ચીઝ આપણે વાપર્યું છે. અને જે સ્ટફિંગ કર્યું છે એ ચીઝમાં, એટલે કે મોઝરેલા ચીઝ અને જે બીજું ચેટર ચીઝ, એ આપણે બંનેને સાથે રાખીને થોડા એવા બેઝિલના પાન અને સાથે આપણે નાખ્યું છે એલોપિનોઝ અને બીજું શું નાખ્યું છે એમાં સાથે?
ચેડર ચીઝ છે. હાલાપિનોસ અને ઓલિવ્સ.
ઓલિવ્સ અને એલોપિનોઝ આપણે નાખ્યા છે.
જો તમારી પાસે ઓલિવ એ બેસિલના પાન ના હોય તો તમે ઓરિગેનો પર નાખી શકો.
અચ્છા, ઓકે. સો આ રીતે આપણે એનું સ્ટફિંગ બનાવીશું અને સ્ટફિંગ બનાવ્યા પછી બહુ જ એવા પોલા હાથે આપણે એને અંદર સ્ટફ કરીશું અને આ રીતે અગેન બોલ જે છે એ વાળી લઈશું.
મિક્સ હર્બ્સ.
ઓકે, સો આ રીતે આપણે એને ગોલ્ડન બ્રાઉન કરીએ છીએ અને આપણા broccoli stuff cheese balls ready છે હવે.
બહુ ટેસ્ટી રેસીપી છે અને બહુ મોડર્ન રેસીપી છે.
જી,
જો આપણે બ્રોકલી ના હોય તો કોલીફ્લાવરથી પણ બનાવી લઈએ.
બનાવી શકીએ છીએ, બરાબર.
જો તમે કેટલા ઝપટથી તૈયાર થઈ ગયા.
જી બિલકુલ.
ગેસ પર છું ખુશ અને હું પર ખુશ.
<laughs>
ધરા, હવે આ થઈ ગયા અને હું એની પ્લેટિંગ કરું છું.
ઓકે.
આ મેયોનીઝ છે અને હું એને ઉપર સ્લાઇટ મેયોનીઝ નાખું છું.
ઓકે.
કિડ્સને મેયોનીઝ વધારે ગમે છે.
હા, કિડ્સને વધારે ચીઝ અને મેયોનીઝ જે છે એ ભાવતું હોય છે અને જો આ રીતે સુંદર રીતે પ્લેટિંગ થાય તો ખાવાની એક અલગ મજા છે. પેલું કહેવાય ને કે જો આંખને ગમશે તો જીભને પણ ભાવી જશે તરત અને બહુ જ મજા પડશે ખાવાની પણ એક અલગ.
હા, આ મેયોનીઝ છે, જાતે બનાવેલું છે, માર્કેટના નથી.
ઓકે ઓકે, વાહ, એકદમ સુંદર રીતે જે છે એ પ્લેટિંગ પણ એનું થઈ રહ્યું છે અને તૈયાર છે આપણા broccoli stuff cheese balls.
આ Olive છે, એની ઉપર નાખું છું.
યસ, વાહ, તો રેડી છે આપણા broccoli stuff cheese balls.
Broccoli stuff cheese balls.
Broccoli cheese balls બનાવવા માટેની સામગ્રી: 2 કપ બાફેલી બ્રોકલી, 2 નંગ બાફેલા બટાટા, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 2 ક્યુબ ચીઝ અને 1 teaspoon mix herbs.
ધારા, આ તમારે માટે છે, તમે ટેસ્ટ કરો અને પછી બતાવો.
Thank you so much. આ બહુ જ બહારની જે કહેવાય ને કે એક સ્ટફ અને એક બહુ જ યુનિક રેસિપી જે છે કે જે બહારની 5 સ્ટાર હોટલમાં કે રેસ્ટોરન્ટમાં આપણને સ્ટાર્ટર્સ તરીકે મળતું હોય છે, પણ હવે તમે ઘરે પણ બનાવી શકો છો. આ તો હું ફટાફટ ખાઈ લઉં અને ટેસ્ટ કરી લઉં, ત્યાં સુધી આપણે લઈએ એક નાનો બ્રેક.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora tiles and bathware. આપણી ફર્સ્ટ રેસિપી જે બનાવી એ બ્રોકલી ચીઝ બોલ્સ હતા અને હવે આપણે બનાવી રહ્યા છીએ રાઈસ કબાબ. રાઈસ કબાબ બનાવવા માટે આપણે સૌથી પહેલાં શું શું લઈશું અને એને કેવી રીતે બનાવશું, મનીષાબેન, એ થોડું શેર કરી દો આપણા વ્યુઅર્સ સાથે.
રાઈસ કબાબ બહુ ઇઝી રેસિપી છે અને શું હોય કે આપણે પાસે બચેલા રાઈસ હોય છે, બટાકા હોય છે અને પછી ઘરમાં કર્ડ હોય છે, બેસન હોય છે, બધી વસ્તુ ઘરમાં હોય છે, તો આપણે એને કમ્બાઈન કરીને રાઈસ કબાબ બનાવીએ છીએ.
ઓકે, તો કરીએ શરૂઆત.
સૌથી પહેલાં હું પનીર લઉં છું. આ રાઈસ કબાબ છે, પનીર સાથે છે. પનીર લઉં છું. કોઈ બી પંજાબી રેસિપી હોય એમાં પનીર વધારે જોઈએ.
ઓકે, અને આ રાઈસ કબાબ આપણે પંજાબી સ્ટાઇલથી બનાવીએ છીએ.
રીતે, હા, પંજાબી રીતે બનાવે છે.
ઓકે, આ પનીર આપણે કેટલું લઈશું આમાં?
અડધા કપ.
અડધો કપ જેટલું પનીર લઈશું. ઓકે.
હાફ કપ પનીર છે.
જી.
પછી આપણે એમાં કર્ડ નાખીએ છીએ પનીરમાં.
ઓકે.
2 ટેબલ સ્પૂન કર્ડ નાખીએ છીએ.
ઓકે.
આ કિચન કિંગ મસાલા છે.
જે આપણે અહીંયા વસંતનો યુઝ કરીએ છીએ.
હા, વસંતનું કિચન કિંગ મસાલા.
જી.
જો આપણે પાસે કિચન કિંગ મસાલા ના હોય તો તમારા ઘરના મસાલા પર વાપરી શકો, લાઈક હલ્દી, ધનિયા, મિર્ચ, ગરમ મસાલા, મીઠું.
ઓકે. હમ હમ હમ
1 ટેબલ સ્પૂન કિચન કિંગ મસાલા છે.
જી.
ચણાના લોટ છે.
ઓકે, જે પણ આપણે અહીંયા ફોર્ચ્યુનનો બેસન જે છે એ યુઝ કરી રહ્યા છીએ કે કોઈ પણ રેસિપી આપણી પ્યોર અને સેફ રહે એટલા માટે આપણે યુઝ કરીએ છીએ અહીંયા ફોર્ચ્યુનનું બેસન, કે જે ઓલરેડી પ્યોર, સેફ અને હાઇજેનિકલી પ્રોસેસ્ડ હોય છે.
આ 2 ટેબલ સ્પૂન ચણાના લોટ છે. પહેલે મેં એક સ્પૂન लिયા હૈ. ઓકે,
અચ્છા, અને પછી આપણે બાઇન્ડિંગ પત્યા પછી આપણે લઈશું.
હા, બાઇન્ડિંગ થઈ છે પછી આપણે એક સ્પૂન લેવાની છે.
ઓકે.
અડધા કપ બાફેલા બટાકા.
ઓકે, જેને આપણે પહેલાં જ ગ્રેટ કરી નાખ્યા છે. ઓકે.
અડધા કપ જો તમારી પાસે કુકડ રાઈસ હોય.
જી. અને આને આપણે 100% કુક કરી લઈએ છીએ.
હા,
રાઈસ પણ આપણે અહીંયા લઈ રહ્યા છીએ, ફોર્ચ્યુનના બિરયાની બાસમતી સ્પેશિયલ રાઈસ જે છે એ લઈએ છીએ.
ફોર્ચ્યુનર રાઈસ, રાઈટ. આ તમે જુઓ કેટલા સરસ રાઈસ છે, ખુલ્લા ખુલ્લા.
એટલે ખુલ્લા ખુલ્લા જે દેખાય છે અને ખીલે ખીલે દાને હશે તો કબાબમાં પણ આપણને દેખાશે કે આ રાઈસના જ કબાબ બનેલા છે.
યસ, કબાબ છે.
જી.
સોલ્ટ છે.
ઓકે.
આ બધા પોલા હાથથી મિક્સ કરી દેવાનું.
ઓકે. અને બીજા કોઈ જ મસાલા આપણે નથી વાપરતા જ્યારે કિચન કિંગ અને મીઠું વાપરીએ છીએ ત્યારે.
ના,
ઓકે.
તમે એમાં ડુંગળી પર વાપરી શકો.
જી.
હવે આપણે એની બોલ બનાવીએ છીએ.
ઓકે.
ઇક્વલ સાઇઝની બોલ તૈયાર કરીએ છીએ.
ઓકે. આ રીતે થોડા મીડિયમ જે છે એ આપણે બોલ બનાવીએ છીએ.
હમ
તમે અત્યાર સુધી બહુ જ બધા શેફને મળ્યા છો અને એ શેફમાંથી તમે યાદગાર જો કોઈ રહ્યા હોય તમારી લાઈફની, તમારા પ્રોફેશનમાં, તો એ કોણ હતું અને શું તમને એવો કેવો એક્સપિરિયન્સ હતો એ?
હમ ગઈ વખતે એક શો હતા સંજીવ કપૂર સાથે, અને મારી ડિશ હતી ઇટાલિયન પડદા બિરયાની.
અચ્છા, ઓકે. ઓકે.
બહુ બરસ થઈ ગયા.
હા.
તો હું તૈયાર કરતી હતી અને પછી મેને ઉનકો કહા કે તમે ટેસ્ટ કરો, તો આ કહેતા હતા કે આ તો ખાલી જોવામાંથી ટેસ્ટની ખબર પડી ગઈ કેટલી કે સરસ હોય.
હમ. અચ્છા, એટલે ટેસ્ટ કર્યા પહેલા જ એવું કહ્યું કે ભાઈ જોઈને ખબર પડી જશે કે આનો ટેસ્ટ કેવો હશે.
હા હા, કેવી રીતે હોય છે.
અચ્છા, ઓકે. વાહ, ખૂબ સારી વાત કહેવાય કે આટલા બધા ગેસ્ટને અને આટલા બધા અલગ અલગ શેફને તમે મળ્યા છો અને આજે એ શેફ જે છે એ આપણા કિચન મેજિકમાં આવ્યા છે. એક બહુ જ મોટી વાત છે કે આજે જો આજનો એપિસોડ આપણે લેંગ્વેજ બેરિયરને સાઈડમાં આપણે રાખીએ તો આજની ઘણી બધી એવી માહિતી છે, ઘણી બધી એવી વાતો છે કે જે આપણને મનીષાબેન ગુપ્તા પાસેથી શીખવા મળી રહી છે.
કોઈ બી રેસિપી બનાવો તો એમાં ઇન્ગ્રીડિયન્ટ્સ બહુ વધારે નથી જોઈએ આપણે.
હા. હા.
ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ હોય, હેલ્ધી હોય અને ઝપટથી તૈયાર થઈ જાય.
યસ.
તો તમારા ગેસ્ટને પણ મજા કે એટલા ટાઈમ તમે કિચનમાં મત બિગાડો.
હા, રાઈટ. બોલ્સ વાળ્યા પછી આપણે એની ટિક્કી આ રીતે વાળી લઈએ છીએ.
ધારા, આપણા પનીર રાઈસ પનીર કબાબ તૈયાર થઈ ગયા છે.
ઓકે.
હું એને તવા ઉપર શેકું છું.
ઓકે.
એને માટે હું લઉં ફોર્ચ્યુનના ઓઇલ.
યસ, અગેન આપણે યુઝ કરી રહ્યા છીએ અહીંયા ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે લાઇટ છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે.
યસ, એની ખાસિયત છે આ બહુ લાઇટ છે.
યસ. જી બિલકુલ.
એમ તો તમે શુદ્ધ ઘીના પ્રયોગ કરી શકો છો, પર આજે હું ફોર્ચ્યુન ઓઇલ સાથે કબાબ બનાવી રહ્યો છું.
જ્યારે જી. ઓકે.
એના માટે આપણે ગેસ મીડિયમ જોઈએ છે.
જી.
જ્યારે આ શેકાઈ રહ્યા છે ત્યારે હું એની પ્લેટિંગ કરું છું.
ઓકે.
ધારા, આ તૈયાર થઈ ગયા. હવે જુઓ તમે કેટલા, હા, કેટલા સરસ દેખાય છે.
આટલા ગોલ્ડન બ્રાઉન આપણે કરીએ છીએ એને. જી બિલકુલ.
આપણે ગોલ્ડન બ્રાઉન કરીએ છીએ.
યસ,
ખબર નથી પડતી આ રાઈસમાંથી કબાબ બનાવી રહ્યા છે.
બિલકુલ. આપણે બંને બાજુ એને ઇક્વલ ગોલ્ડન બ્રાઉન કરીએ છીએ. જી. સો રાઈસ કબાબ બનાવવા માટે ખાસ જે વસ્તુઓ લેવાની છે એ ફરી એકવાર હું રિપીટ કરી દઉં છું અહીંયા, કે આપણે કુકડ રાઈસ જે કદાચ બપોરના બનેલા છે અથવા થોડા વધ્યા છે એ આપણે લઈએ છીએ, પનીર લઈએ છીએ, થોડું અમથું એવું મીઠું લઈએ છીએ અને સાથે આપણે યુઝ કરીએ છીએ દહીં, બાફેલા બટેટા અને દહીં.
બાફેલા બટાકા, દહીં, ચણાના લોટ.
હા, અને ચણાના લોટથી આપણે એને બાઇન્ડિંગ આપીએ છીએ, રાઈટ? ઓકે. અને બસ આટલું જ આપણે મિક્સ કરી અને તરત જ ટિક્કી વાળી અને આપણે એને કબાબના એક સ્વરૂપમાં આપી અને શેલો ફ્રાય જે કરવાનું હોય એ આપણે કરી લઈએ છીએ.
હું એની પ્લેટિંગ કરું છું.
જી.
પ્લેટિંગ માટે આ અનિયન રિંગ છે,
જી.
આ ચીલી ગાર્લિક ઓઇલ છે,
ઓકે.
એમાં મિક્સ કરું છું.
ચીલી ગાર્લિક ઓઇલને આપણે આવી રીતે ડુંગળીની જે રાઉન્ડ શેપ કરી લીધા છે, જે રીતે અલગ અલગ આપણે રિંગ જે છે કાઢી લીધી છે, એનાથી આપણે એને મિક્સ કરી દઈશું. ઓકે. અને આ રીતે આપણે એને અલગ રીતે પ્લેટ કરશું.
આ કબાબ સાથે બહુ સરસ લાગે છે ખાવામાં.
બિલકુલ.
એમાં ડેકોરેશન માટે હું ટમેટોના રોઝ તૈયાર કરું છું.
ઓકે, એટલે જે ટામેટાની છાલ હોય છે એને આપણે કાઢી લઈએ છીએ અને ટામેટું એના માટે એકદમ જે છે એ થોડું કાચું પાકું હોય તો એની છાલ બરાબર નીકળશે.
હા, ટાઈટ. હા, જો કાચું પાકું હોય તો છાલ સરસ રીતે આવી જશે.
ઓકે, અને આ રીતે એક આખો રોઝ આપણે એને શેપ આપીએ છીએ.
હા, રોઝ થઈ ગયા.
વાવ, તમારી ડિશ જેટલી સરસ રીતે બને છે એટલું જ સરસ રીતે તમે પ્લેટિંગ પણ કરો છો, એટલે એક અલગ જે હોય એ ખાવાની મજા જે છે એ આવે છે એમાં.
ફૂડમાં પ્લેટિંગના વધારા ઇમ્પોર્ટન્સ છે.
જી બિલકુલ.
આપણે આઈસથી ફર્સ્ટ ખાઈએ છીએ.
જી, પહેલાં આંખોને ગમે છે અને પછી જીભને ભાવે છે અને પછી પેટને સંતોષ મળે છે.
બરાબર. હવે હું એની ઉપર રાખું છું.
ઓકે. રાઈસ પોપ્સ બનાવવા માટેની સામગ્રી: 1 કપ ફોર્ચ્યુન બેસન, 1 કપ બાફેલા Fortune biryani special basmati rice, અડધો કપ દહીં, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, કોથમીર, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું અને સાથે Fortune refine sunflower oil.
તારા તૈયાર થઈ ગયા છે આપણે rice paneer kebab.
Yes,
Super tasty and super healthy.
wow,
તમે ટેસ્ટ કરો અને કહો.
બિલકુલ. Thank you so much, તમે આ રાઈસ કબાબની જે રેસિપી છે એ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડી અને સાથે એક ચીઝ બોલ્સ જે બ્રોકલીના ચીઝ બોલ્સ હતા એ પણ શેર કરવા માટે.
Broccoli cheese.
આ બંને રેસિપી અને બંનેનું પ્લેટિંગ જે તમે કર્યું એ પણ એક બહુ જ સુંદર રીતે કર્યું છે.
Thank you,
Thank you so much for this recipes. અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
my pleasure.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને તમે પણ અહીંયા આવી શકો છો. તમે લખી શકો છો તમારું નામ, લખો રેસિપીનું નામ, રેસિપીની રીત અને સાથે રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો અને અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. તો ફરી મળીશું એક આવા જ નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora tiles and bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masala. પ્યાર તો હોના હી થા. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.